નમસ્કાર પશુપાલક મિત્રો, રાજ્ય સરકાર દ્વારા દુધાળા પશુઓમાં વ્યંધત્વ ઘટાડીને દૂધ ઉત્પાદન વધારવા ફર્ટિલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ અમલમાં મુકાયો. તો આજે આપણે વાત કરીશું ગુજરાતના પશુપાલકો માટે શરૂ કરાયેલી ફર્ટિલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામનો લાભ કઈ રીતે લઈ શકાય તેના વિશે. આ યોજના દુધાળા પશુઓમાં વ્યંધત્વ ઘટાડીને દૂધ ઉત્પાદન વધારવા માટે શરૂ કરાઈ છે, જેનાથી પશુપાલકોની આવક વધારી શકાય. ત્યારે સવાલ એ થાય કે પશુપાલકો આ યોજનાનો લાભ કેવી રીતે લઈ શકે? તો આપને જણાવી દઈએ કે રાજ્યના છ હજાર બસો ચોપન ગામોમાં સરકાર દ્વારા પશુ સારવાર કેમ્પનું આયોજન કરાયું છે. આ કેમ્પો બે રીતે થશે, જેમાંથી એક મુખ્ય કેમ્પ હશે અને બીજા ફોલોઅપ કેમ્પ થશે. તમારે તમારા ગામમાં યોજાતા આ કેમ્પની તારીખ અને સ્થળ વિશે સ્થાનિક પશુપાલન વિભાગ કે ગ્રામ્ય પંચાયત પાસેથી માહિતી મેળવી લેવાની છે. આ કેમ્પોમાં તમારા પશુઓની તપાસ અને સારવાર મફત કે સાવ નજીવા ખર્ચે કરવામાં આવશે. ખાસ કરીને જે પશુઓ ગાભણ નથી થતા તેમને વિશેષ જાતીય સારવાર આપવામાં આવશે. અત્યાર સુધી એક પોઈન્ટ ચોરાણું લાખ પશુઓને આવી સારવાર મળી ચૂકી છે અને ગર્ભધારણ દરમાં વીસથી ત્રીસ ટકાનો સુધારો જોવા મળ્યો છે. તો પશુપાલક મિત્રો, આ તકનો લાભ લો, તમારા નજીકના પશુ સારવાર કેમ્પમાં જાઓ અને તમારા પશુઓની સારવાર કરાવો અને દૂધ ઉત્પાદન વધારીને તમારી આવકમાં વધારો કરો. વધુ માહિતી માટે તમારા સ્થાનિક પશુપાલન વિભાગનો સંપર્ક કરો.